સુરતમાં નિષ્કલંકી ધામ ખાતે ભગવાન વિષ્ણુના દશાવતારની ગાથા વર્ણનથી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ધર્મપ્રવૃત્તિ સાથે સતત સંકળાયેલા અને સુરતમાં ત્રીસેક હજારની વસ્તી ધરાવતા સતપંથી સમાજના સંયુક્ત ઉપક્રમે સુરત અંબિકા નિકેતન માર્ગ પરના નિષ્કલંકી ધામ ખાતે ભગવાન વિષ્ણુના દશાવતારની ગાથા ગાતી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે મંદિરના મોભી જયેશ પટેલ, અનિલ પટેલ અને કિન્નલબેને જણાવ્યું હતું કે દોઢસો વર્ષ પુરાણા નિષ્કલંકીજીના મંદિરની શૈલી રહી છે કે વાર તહેવારે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કરવી, જેના ભાગરૂપે વક્તા સતપંથ રત્ન સ્વામી જનાર્દન હરિજી મહારાજના કંઠે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના પ્રારંભ અમદાવાદથી સંત પંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ આશીર્વચન આપવા ખાસ પધાર્યા હતા, જેમની સાથે વડોદરાથી શિવરામજી અને સંત વિશ્વેશ્વરજી પણ પધાર્યા હતા. સાત દિવસની આ કથાનો રોજનો સમય સાંજે ચાર વાગ્યાથી સાત વાગ્યાનો રહેશે. સાથે જ રોજે રોજ શ્રોતાઓના ભોજનની પણ વ્યવસ્થા રાખવા.
આપનો પરિચય પહેલા.
જય ગુરુદેવ. હું જયેશભાઈ પટેલ, અંબિકા નિકેતન પાસે આવેલું નિષ્કલંકી ધામ અઠવા મંદિર, જેના પૂર્વ પ્રમુખ. આજે શ્રીમદ ભગવત દશાવતાર કથાનું જ્યારે અહીંયા આયોજન થયું, આજનો શુભારંભ થયો, ત્યારે પ્રેરણાપીઠ પીઠાધી પીઠાધીશ્વર જેઓ અમદાવાદમાં પીરાણાનું મંદિર છે, એના આજે જગતગુરુ મહારાજ અહીંયા આવ્યા અને સરસ મજાનું સમયું જે કથાના યજમાન છે, જે અનિલભાઈ કાંતિભાઈ વડાપાઉંવાળા, એમના નિવાસેથી અહીં સભા મંડપમાં આવ્યું અને વાજતે ગાજતે અહીંયા હરિભક્તો પણ આવ્યા અને સરસ મજાનું આજ શુભારંભ થયો કથાનો. આજે પહેલો દિવસ અને એમાં પણ અન્ય સંતો પણ હાજર રહ્યા. પરમ પૂજ્ય ક્રાંતિકારી સ્વામી શ્રી શિવરામદાસજી મહારાજ અને પરમ પૂજ્ય વિશ્વેશ્વરાનંદ આ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા અને આજને પહેલા દિવસનું આ શુભારંભ થયો. સૌ હરિભક્તોને આ કથામાં અમે અહીં પધારવા માટે આમંત્રણ આપીએ છીએ.
જયેશભાઈએ જણાવ્યું કે નવી પેઢીનું પણ ધર્મ સિંચન થાય તે મૂળ હેતુ છે. આ કથામાં ભગવાન વિષ્ણુના દશમાના નવ કળિયુગ અવતારની વાત હશે. ભવિષ્ય પુરાણ થકી હવે પછીના સમયમાં શું શું થશે તેની રૂપરેખા અપાશે. આ કથામાં ભાટા, ભાટપુર, ડુમસ, અઠવા, સુરત શહેરના કોટ વિસ્તાર, બેગમપુરા, નવાપુરા, સતપંથી ઉપરાંત સુરતના શ્રોતાઓ જોડાશે. છ મહિના પહેલા અને નાના પાયે કથાકાર મેહુલ જાનીની કથા પાર પડી હતી, તે પછી આ વિશાળ કથા હાથ ધરી છે.
આ વિરાટ જે મેં જોયું, વિરાટ સ્વરૂપ, આવું અલૌકિક સ્વરૂપ છે એનું. આહા, એ એ ગદગદ થઈ ગયો, ચોધાર આંસુ પડે છે. હે પ્રભુ, મેં તમને ઓળખ્યા નહીં કે તમે કેવા છો.
મારી આગળ અજ્ઞાનનો પડદો હતો, આજે પડદો હટી ગયો છે. આજે મને તમને સાચી ઓળખાણ થઈ છે. હે પ્રભુ, હું તમને પૂર્વ બાજુથી નમસ્કાર કરું કે પશ્ચિમ બાજુથી કરું, ઉત્તર બાજુથી કરું કે દક્ષિણ બાજુથી કરું, કારણ કે તમે તો સર્વત્ર છે. હર હર જગ્યામાં, અણુ અણુમાં બધે જ તમે વ્યાપેલા છો. એ મને હવે તમે દર્શન કરાવી આવો. એટલે પ્રભુને એ નમસ્કાર કરે છે કે રીતે? જેમ લાકડી પડી જાય ને એમ પ્રભુને સાષ્ટાંગ પ્રણામ કરે છે અર્જુન, અને એ ભાવ ગદગદ ભાવ છે. એમ આપણે પણ છે ને પરમાત્માને ઓળખીને સાચા સ્વરૂપ એનું જાણી અને માણીએ ને પછી જો નમસ્કાર થાય ને એ સાચા નમસ્કાર છે. એટલે ભગવાને કહ્યું, મન મના ભવ મદભક્તો મધ્યાજી, હા નમસ્કાર. મામે વૈશેષી સતમ તે પ્રતિજાનો પ્રિય. હું તને સત્યમાં સત્ય કહું છું કે જો તું આટલું કરીશ ને તો અવશ્ય મારો થઈ જઈશ, એમાં કોઈ શંકા નથી.